ભુજમાં આવેલા દાદા દાદી પાર્ક અને તોરલ ગાર્ડન છેલ્લા ઘણા વર્ષોથી દયનીય સ્થિતિમાં છે. જાળવણીના અભાવે દયનીય હાલતમાં જોવા મળી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી બગીચાનું સંચાલન ખાનગી કંપની પાસે હતું. દાદા દાદી પાર્કની જાળવણી ન થવાના કારણે બગીચો હાલ ઉજ્જડ અને વેરાન બન્યો છે. બગીચાની જાળવણી નહીં કરવામાં આવતા તોરલ ગાર્ડનની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. રમતગમત માટે લગાડવામાં આવેલા સાધનો ધૂળ ખાઈ રહ્યા છે, તો બગીચાની ફરતે લગાવેલી બાઉન્ડ્રી તૂટી જતા રખડતા પશુઓ અડીંગો જમાવીને બેઠા હોય છે. બંને બગીચાઓનું સંચાલન પાલિકાને સોંપવામાં આવે તેવી માંગ ઉઠી હતી, ત્યારે ભુજવાસીઓને રજૂઆત બાદ આખરે પાલિકાએ ઠરાવ કરી બગીચા પોતાના હસ્તક કર્યા છે. ત્યારે હવે બગીચાઓને વિકાસવામાં આવે તેવી માંગ ઉઠી છે. પાલિકા બંને બગીચાની જાળવણી માટે ક્યારે આગળ આવશે તે જોવું રહ્યું.
કે ભુજ શહેરની અંદર સિનિયર સિટીઝનને બેસવા માટેનો આ બગીચો તો નથી જ કહેવાતો, એક ચારે બાજુ બાઉન્ડ્રી વાળેલી અને થોડા ઘણા બાકડા રાખેલા છે, કચરાની સફાઈ નથી થતી, લાઇટ નથી, લેટ્રિન ટોયલેટની પણ કોઈ વ્યવસ્થા ન હોય. એ સંસ્થા પાસે લઈને નગરપાલિકાએ એક આ દાદા દાદી પાર્ક અને બીજો તોરણ પાર્ક જે પ્રમુખ સ્વામી નગરમાં રોટરી સંસ્થા ચલાવતી એની પાસેથી પરત લીધો છે. આ તો બંને સંસ્થાને પણ એક બાબત કહી તો એના માટે પણ દુઃખદ છે કે એને કોઈ જાતનું મેન્ટેનન્સ ન કર્યો. તો નગરપાલિકાને વિનંતી કરું છું કે સાહેબ, તમે જ્યારે આજની તારીખે સંભાળવા માટે તમે નક્કી કર્યું છે, તમે કંઈક સારું આયોજન કર્યું હશે તો સારી વાત છે, નહીંતર અત્યારે બીજા આપણા જે પાર્ક આપણી નગરપાલિકા હસ્તકના છે એ પણ કંડમ હાલતમાં પડ્યા છે. હું ભુજના ધારાસભ્યને વિનંતી કરીશ કે સાહેબ, તમે પણ સિનિયર સિટીઝન છો. કલેક્ટર સાહેબને વિનંતી કરીશ કે સાહેબ, કચ્છના પ્રવાસ સ્થળો હોય અને ત્યાં આવી બાગ બગીચા હોય તો તમારે પણ એકવાર વિઝિટ અધિકારીઓ સાથે લ્યો તો ખ્યાલ આવે કે નરેન્દ્ર મોદીના કચ્છની આ શું હાલત થઈ રહી છે. આ બિલકુલ ન ચાલે. મારા ભાઈઓને સિનિયર સિટીઝન છે, બધા સરકારી અધિકારી, નોકરી, વેપારીઓ, બધા સદ્ધર માણસો છે. જ્યારે પ્રકૃતિના ખોળામાં અહીંયા શાંતિથી બેસવા આવતા હોય તો એને સાફ સફાઈ તમે જુઓ કેવી કંડમ હાલત પડી છે. તો શું એમને કોઈ લોકલ નેતાની કોઈ જવાબદારી નથી? માટે વિનંતી કરું છું આપણી ચેનલના માધ્યમ દ્વારા, નગરપાલિકા સંભાળતી હોય તો સારું છે, જો નહીં આયોજન કરો તો મારે પણ પાછું આના માટે કોઈ પ્રાઇવેટ સંસ્થા માટે આયોજન કરવું પડશે. એટલે આ બિલકુલ આ વસ્તુ ખરાબ ન થાય, જેવી સંસ્થાએ ખરાબ કર્યું છે એવું નગરપાલિકા નામ ખરાબ ન થાય એવી હું જોવા માટે સત્તાધીશોને વિનંતી કરું છું. અને ભુજના ધારાસભ્યને પણ વિનંતી કરું, સાહેબ તમારા ફેમિલી સાથે આવો, તમે બંને પતિ પત્ની સિનિયર સિટીઝન છો તો બાગમાં બેસો તો ખ્યાલ આવે કે કેટલી તકલીફ છે અહીંયા આગળ.
એક તો હમીરસર કાંઠે આવેલું દાદા દાદી પાર્ક અને તોરલ ગાર્ડન, એ બંને ગાર્ડન વર્ષોથી એક સંસ્થા પાસે, એક કંપની પાસે હતું ને એક સંસ્થા પાસે હતું. વર્ષોથી લોક માંગણી હતી કે આ નગરપાલિકા હસ્તક કરવામાં આવે અને આને રિનોવેશન વ્યવસ્થિત કરવામાં આવે, જેથી ત્યાં કોલોનીવાળા અને ભુજના પ્રવાસીઓ તથા દાદા દાદી પાર્કમાં બુઝુર્ગો જે ત્યાં બેસતા હોય છે, તો ત્યાં વર્ષો જૂની માંગણી હતી એ લોકોની કે ભાઈ આને ડેવલપ કરવામાં આવે તો અમે આ ગાર્ડનનું ગાર્ડનની અંદર જઈ અને બેસી શકીએ, આરામ કરી શકીએ. તો નગરપાલિકાએ એક ઠરાવ કરી અને દાદા દાદી પાર્ક અને તોરલ ગાર્ડન બંને નગરપાલિકા હસ્તગત કરેલા છે. આવનારા દિવસોની અંદર નગરપાલિકા દ્વારા આ બંને ગાર્ડનની અંદર સુશોભિત કરવામાં આવશે અને લોક માંગણીને માન આપી અને આ ગાર્ડનનો આપણે ઠરાવ કરેલ છે.